Vadodara કોર્પોરેશનમાં સ્થાયી સમિતિના સભ્ય 2 મહિના ગેરહાજર રહેતા સભ્ય પદેથી દૂર કરવામાં આવ્યા છે. ઇતિહાસમાં પહેલીવાર કોઈ સભ્યને સ્થાયી પદ પરથી દૂર કરાયા હોવાની ઘટના બની છે. પાલિકામાં ભાજપના સભ્યો અને હોદ્દેદારો વચ્ચે ચાલતી જૂથબંધી ફરી એકવાર બહાર આવી છે. પાલિકાના નિયમો આગળ ધરી સ્થાયી સમિતિના સભ્ય સતત 2 મહિના સુધી ગેરહાજર રહેતા બંદીશ શાહને સભ્ય પદેથી દૂર કર્યાની ઘટના ઇતિહાસમાં પ્રથમવાર બની છે.